પવિત્ર શ્રાવણ માસ, શિવ અને શક્તિનો આજે તહેવાર છે. શ્રાવણ વદ સાતમ, શીતળા સાતમ. આજે સમસ્ત હિન્દુ સમાજ માટેનો આ એક પવિત્ર બહેનો માટેનો તહેવાર છે. ગઈકાલે રાંધણ છઠનું જે ઠંડુ રાંધેલું હોય એ આજે શીતળા માતાને ધરી અને પછી પોતે ભોજન લે છે અને આપણા શરીરને શાંતિ મળે, ઠંડક મળે એ એની પાછળનો હેતુ હોય છે. શીતળા સાતમને દિવસે જે કોઈને અરી ઓરી અછબડા નીકળ્યા હોય તો શીતળા માતા આજે એને શાંત કરે છે. આ પવિત્ર દિવસ આપણા માટે ખૂબ જ અગત્યનો છે. ભારતીય સંસ્કૃતિને હજી પણ આપણે ટકાવી રાખી છે. ભક્તિ, શક્તિ અને સંસ્કૃતિ જો આપણામાં હશે તો ધન, તન અને મન આપણા સમૃદ્ધ થશે એવી આપણી સનાતન હિન્દુની એક સંસ્કૃતિ છે. એનો તહેવાર આજે આપણે ઉજવી રહ્યા છીએ. સમસ્ત હિન્દુને આજે શીતળા સાતમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને માતાજી સદાયને માટે આપણી હિન્દુ સંસ્કૃતિ ટકાવી રાખે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. ઓમ અસ્તુ, અસ્તુ, અસ્તુ. જય માતાજી.
આજે સાતમ છે અને શીતળામાનું પર્વ છે. આજે અમારું પ્રાચીન માંગરોળમાં પ્રાચીન મંદિર આવેલું છે અને ઘણા ભક્તજનો આજે દર્શન કરવા પણ આવેલા છે અને બહુ સરસ રીતે અમે શીતળા સાતમ ઉજવીએ છીએ.
શ્રાવણ મહિનાની છઠને દિવસે અમે ઠંડુ રાંધીએ છીએ, શીતળામાનું આવરણ કરીએ છીએ અને શીતળામાં સૌને શાંતિ આપે અને ઠંડુ અમે ખાઈએ છીએ અને મંદિરમાં બહુ સેવા પૂજા થાય છે અને આખા ગામના લોકો આની પર દર્શન કરવા આવે છે અને શીતળામાં સૌનું ભલું કરે અને સૌને સુખ શાંતિ આપે અને આ મંદિરમાં માણસ ભાવિક ભક્તો આવે.